નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ ધાંગધ્રા તાલુકાના ગોપાલગઢ ગામે અને ધાંગધ્રા તાલુકાના ગોપાલગઢથી કંકાવટી જવાનો જે રોડ છે, આ રોડ પરથી અજગર મળી આવ્યું છે. અને હું મિત્રને કહીશ કે આ બધા લોકોને પણ બતાવે, કારણ કે આ ગોપાલગઢ ગામના છે અને અત્યારે રાત્રિના અગિયાર વાગ્યાથી પણ વધુનો સમય થયો છે અને ગ્રામજનો જે છે એ મોટી સંખ્યામાં અત્યારે જે છે, આમ તો સમસ્ત બધા જે ગામના લોકો છે એ બધા બહાર નીકળી ગયા છે, કારણ કે ગોપાલગઢ ગોપાલગઢથી કંકાવટી જવાના રોડ ઉપરથી એક અજગર જે છે મળી આવ્યું છે અને આ બનાવની જાણ ધાંગધ્રાની જે વન વિભાગની ટીમ છે એને કરવામાં આવી, જેને લઈ અને ધાંગધ્રાની વન વિભાગની ટીમ ઘટના સ્થળે આવી રેસ્ક્યુ કર્યું અને જે અજગર જે છે અજગરને હાલ અત્યારે પકડી લેવામાં આવ્યો છે. આપણી સાથે ધાંગધ્રા વન વિભાગના ફોરેસ્ટ અધિકારી કેસી ચૌહાણ છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. સાહેબ, કેટલા વાગે ફોન આવ્યો હતો અને ખાસ અજગર પકડ્યું છે, કેવડું છે અને એને લઈને થોડીક માહિતી આપજો.
જી બિલકુલ. અંદાજિત સાડા નવ પોણા દસ વાગે સરપંચ સાહેબનો ફોન આવ્યો સ્ટાફને, તો બટ ઓબ્વિયસ છે કે આજે સન્ડે છે તો થોડીક વાર લાગે કે દસ પંદર મિનિટમાં સ્ટાફ ઘટના સ્થળે પહોંચવા માટે નીકળી ગયો અને અંદાજિત અમે દસ સવા દસ વાગે ગામમાં પહોંચ્યા તો ઝાડીઓમાં અજગર હતો, જેથી રેસ્ક્યુ થોડુંક અઘરું પડ્યું, પણ ગ્રામજનોના સહકારથી અને જયેશભાઈ જે આપણે છે રેસ્ક્યુઅર ધાંગધ્રાના, એમના મદદથી આપણે સાપ અજગરને ઇઝીલી રેસ્ક્યુ કરી લીધો અને અંદાજિત સાતથી આઠ ફૂટ જેવડી લંબાઈ અત્યારે કહી શકાય અજગરની છે.
સાહેબ, આમ તો આવા તમારે કોલ ઘણા આવતા હોય રેસ્ક્યુને, અને અજગરનો વસવાટ આપણા વિસ્તારમાં ખરો? કારણ કે હળવદ ને આ ધાંગધ્રા આ બધું મૂર્તો છે એક, અહીંયાથી આગળ ટપીએ એટલે વળી પાછા હળવદનો સીમાડો લાગી જાય, એટલે આ બાજુ અજગરો ખરા?
ઝોલે જોવા મળે છે. આપણે મેઇન જે અહીંયા સાપની વસ્તીમાં તમે જુઓ તો કોબરા સાપ મેઇન થાય છે. દસ વખત તમને કોલ આવતા હોય તો દસમાંથી સાતથી આઠ વખત કોબરા નીકળતા હોય, એકાદ વખત ધામણ અને બાકીના કોલમાં છૂટક છવાયા જે બધા વાઇપર છે, જેને આપણે દેશી ભાષામાં ફુરસો થઈ અથવા જે રૂપસુંદરી કહીએ, જે બહુ જ સુંદર એવા સાપ જોવા મળે. અજગર બહુ ઝોલે જોવા, આના પહેલા બે ત્રણ વર્ષ પહેલા એકવાર જોવા મળ્યો હતો અને હાલ જે આજે જોવા મળ્યો. અજગર આપણા વિસ્તારમાં એટલા નથી, પણ બની શકે કે આ વરસાદ વધુ આવ્યો અને કેનાલના પાણીથી બીજા કોઈ વિસ્તારમાંથી સ્થળાંતરિત થઈને આ વિસ્તારમાં આવી ગયો હોય. પણ અજગર કોઈ એટલું માનવ ઈજા પહોંચાડતું નથી કે નુકસાન નથી કરતો, બિનઝેરી સાપ છે.
ઓકે, એટલે તમે કીધું ને એ કંઈ નુકસાન નથી પહોંચાડતું, પરંતુ અજગરનું નામ પડે એટલે ભલભલાન પરસેવો છૂટી જાય. કંકાવટી અને ગોપાલગઢની વચ્ચે અમે જોયું કે બધા ગામના લોકો, એમાં મહિલાઓ આવી ગયા કે બધા ત્યાં આગળ જોવા માટે આવ્યા હતા, બાળકોને બધા હતા, રોડ માથે હાલે એવી જગ્યા નથી રહી, રેસ્ક્યુ થઈ ગયું છે. તમે જે કીધું ને કે માનવ જાતને બહુ નુકસાન નથી પહોંચાડતો, પરંતુ આજની તારીખમાં લોકોમાં એવો ડર ખરો એમ કે ભાઈ અજગર સામું ન જવાય, અજગર સામે ન ઊભું રહેવાય. તો અજગર જે છે આ બાજુના વિસ્તારોમાં અત્યારે તો અહીંયા આપણને જોવા મળ્યું છે અને તમે કીધું કે એને માનવજાત સાથે ટૂંકમાં કંઈ નુકસાન નથી પહોંચાડતો, પરંતુ લોકોએ શું સાવચેતી રાખવી જરૂરી છે આવા જો આ બાજુ જોવા મળે તો?
જો જ્યારે પણ કોઈ પણ પ્રકારના સાપ ઝેરી અથવા બિનઝેરી, જો માનો કે ખુલ્લા વિસ્તારમાં હોય ખેતરમાં તો કાંઈ ઈજાનો કે કોઈ એવો પ્રશ્ન નથી. માનો કે કોઈના ઘરમાં નીકળી ગયો કે એવું હોય તો તરત વન વિભાગની ટીમનો સંપર્ક કરે અથવા જે આપણા ધાંગધ્રાના રેસ્ક્યુઅર છે એમનો સંપર્ક કરી શકે. એટલે એઝ અર્લી એઝ પોસિબલ અમે જ્યારે પણ હોય અમારી ટીમ મોકલી દઈએ છીએ. અને ગ્રામજનોને એ દરમિયાન શું કહ્યું તો કે ભીડ એકઠી ન કરવી. માનો કે કોઈના ઘરમાં નીકળો તો બાળકોને ખાસ કરીને દૂર રાખો, કારણ કે આપણે ગ્રામજનોને નથી ખબર સાપ ઝેરી છે બિનઝેરી છે. તો બને ત્યાં સુધી એમને એક સહી સલામત સ્થળ પૂરું પાડવું અને આપણે દૂર એનાથી એક કહેવાય ને સેફ દૂરી રાખવી. બસ આટલું ધ્યાન રાખીએ તો સાપને માણસથી અને માણસને સાપથી કોઈ ઈજા
ઓકે, અત્યારે સાહેબ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, તેને ક્યાંય સુરક્ષિત જગ્યાએ છોડવામાં આવશે કે પછી એમાં કઈ બીજી પ્રોસેસ હોય છે?
નહીં. પહેલાં જે વન વિભાગના નિયમો મુજબ એમનું હાઇટ વેઇટ ને બધું અમારે લેવું પડતું હોય છે, એ અમે લઈને પછી જે સુરક્ષિત જંગલો છે, જે માનવ વસ્તીઓથી ઘણા દૂર છે, વીસ વીસ પચીસ કિલોમીટર, એ વિસ્તારમાં જ્યાં પૂરતો ખોરાક પાણી મળી એવા વિસ્તારમાં અમે છોડી દઈશું.
ઓકે, ગામના સરપંચ, ગોપાલગઢના સરપંચ પણ આપણી સાથે છે. સરપંચ, વાત થઈ ને હમણાં કે વન વિભાગની ટીમને જાણ કરીને તાત્કાલિક પહોંચી ગઈ, કારણ કે સાહેબે કીધું કે માનવ જાતને નુકસાન નથી પહોંચાડતું, પરંતુ અજગર અહીંયા છે એવી જો ગામમાં ખબર હોત ને પકડ્યું ન હોત તો રાતે ઊંઘ ન આવે ઘણા, આવું પણ બધું થાય. એટલે લોકોમાં એક ડર હતો, એ ડર નીકળી ગયો, ટૂંકમાં એનું રેસ્ક્યુ થઈ ગયું છે, વન વિભાગની ટીમ લઈ ગઈ છે. શું કહીશો? પેલા તમારી થોડીક ઓળખાણ આપજો. હું પકડું, વાંધો નહીં તમને.
એટલે મારા ઘરના સરપંચ છે.
હા હા હાલે, તમારા ઘરના હે પણ મોટા ભાગે બધા આજ વહીવટ કરતા હોય.
હાલો, હું ગોપાલગઢના લોદરિયા વનરાજભાઈ ગોરધનભાઈ સરપંચ તરીકે હું મારી ફરજ બજાવું છું. જો કે મારા ઘરના સરપંચ છે, પણ મારે કરવું.
હા, એટલે આવા સમયે લેડીઝ કરતા પુરુષને બહાર નીકળવું જરૂરી.
હવે તમે હા, લેડીઝ બહાર ન નીકળી કે એટલે હું આવ્યો છું. એટલે અમારા ગામની અંદર આ અગજર નીકળ્યો, એ અગજર પહેલી વાર ગોપાલગઢની અંદર જોવા મળ્યો છે. એટલે અમારા ગામનું આખું ગામ જોવા નીકળ્યું છે, પણ જો બતાવે તો બહુ સારું છે એમ.
બતાવતા નથી એવું કહો. ઓકે,
બાકી બતાવતા નથી એટલે તો અમારે કંઈ કહે કંઈ નહીં. હા, નિયમ.
એટલે એમાં પાછા એમાં વન વિભાગના ઘણા બધા નિયમો હોય છે, નહીતર સાહેબ ગામ લોકોનું એવું કહેવાનું થતું હતું, ઘણા જોયા ન હોય તો શું જોવે તો આવું ક્યાંય દેખાય તો વળી પાછા જાણ કે આવું કંઈક કરે, એમ જાગૃતિ માટેની વાત છે એમ.
હા.
આપની વાત સાચી, પણ હાલના જે દિવસોમાં સોશિયલ મીડિયા છે તો આપણી આસપાસ લગભગ સો એક વ્યક્તિઓ ગામના જ હતા જેમને બહુ નજીકથી ફોટો વિડીયો આખું રેસ્ક્યુના લીધેલા છે. એમાં લગભગ બધાએ લીધેલા છે, તો એમાં જોઈ શકાય છે. કારણ કે અમુક તમે સમજો કે નિયમો અમારે પાળવાના થતા હોય છે કે ભાઈ ખુલ્લામાં સાપનું જાહેરમાં પ્રદર્શન ન કરી શકાય, નિયમોનું ભંગ ન કરવું, કારણ કે અમે જ જો ભંગ કરશું આજે તો પછી કાલ સવારે અમે પબ્લિક પાસે એ ભંગ ન ફોલો કરાવી શકીએ.
નો નો જ કરાય.
એટલે
ગામના લોકો ઘણા બધા છે, કોઈને કઈ બોલવું છે? ઘણા બધા હા, શું તમારું નામ?
મારું નામ છે ગોપાલભાઈ રામજીભાઈ.
ગોપાલભાઈ, જિંદગીમાં પહેલી વખત અજગર જોયો કે અગાઉ નાનપણમાં ક્યાંય જોયેલો?
એટલે આમ તો નાનપણમાં જોયેલા, પણ ઓલા નાના નાના ઓલા કહેવાય ને, શું કહેવાય ને, આપણે અત્યારે જોયેલા પૈડકા જોયેલા, પણ અગજર તો પહેલી વાર જોયો હે.
ખબર બહુ નહોતી પડતી તાણે.
જો કે આ મોબાઈલમાં જ બધા આપણે જોયું છે, પણ આ તો નજરે નજર જોયો. પણ આમાં કંપાસ વઠી ગયો, અમુકને તો પરસેવે છૂટી ગયા.
હા
જેમ કે આ સાહેબે દાંડો જે પકડીને બહાર કાઢીને જે કાઢ્યો તો આખું ગામ બધું ભાગી ગયું.
હા,
પણ આ તો એક હિંમત હોય તો હિંમતની વાત છે ને સાહેબ.
બરોબર.
હું તો સીટો ઊભો હતો, હું તો જોઈને ભાગી ગયો.
આવી બધાએ હિંમત ન કરવી, કારણ કે ટ્રેનિંગ લીધી હોય, ખબર હોય એને જ.
હા હા સાહેબ, એ તમારી વાત સાચી છે.
ઓકે
તો આ સાહેબનો આભાર કે અડધી રાતે દોડીને આવ્યા અમારા ગોપાલગઢ ગામમાં. ખૂબ ખૂબ આભાર.
ઓકે મિત્રો, થોડો નેટવર્ક ઇસ્યુ છે એટલે વળી પાછું અહીંયા આગળ જે છે એ કપાઈ જાય છે. ડિજિટલ ઇન્ડિયામાં તો છે જ આપણે બધા, એટલે આવું તો બધું રહેવાનું થોડું જાજુ. સાહેબને પૂછી લે, સાહેબ અજગરનો મોટા ભાગે ખોરાક શું હોય? અજગરનો મોટા ભાગે ખોરાક
અજગરનો ખોરાક નાના જે તૃણાહારી પ્રાણી હોય ઘણીવાર, પછી જે જે વિસ્તારમાં હોય એ પ્રમાણે હોય. માનો કે અમુક વિસ્તાર હોય તો અહીંયા હરણ ખાતું હોય, આપણે અહીંયા હરણ નથી તો એ પ્રમાણે એમનો મોટા ઉંદર કે જે કોઈ બીજો ખોરાક મળી રહે એ પ્રમાણે ખાતું હોય.
તમારે? આપણે વાત હતી ખોરાકની સાહેબ, એ એક માહિતી આપી દેજો ને.
જનરલી છે જે અજગર હોતો હોય છે એ આમ તો જે છે તૃણાહારી પ્રાણીઓ ખાતો હોય છે. માનો કે ગીર વિસ્તારમાં જોવા મળે તો ઘણીવાર એવું જોવા મળે કે હરણ કે એવું કંઈ ખાઈ જતું હોય છે, પણ આપણા વિસ્તારમાં એવા પ્રાણીઓ ઓછા હોય તો ભૂંડ, જંગલી ભૂંડ છે, નીલગાયના બચ્ચા છે કે એવું કોઈ પણ વસ્તુ જો કુંડલી મારીને એને મળી શકે તો એ.
ઉતારો વિડીયો વિડીયો કઈ. ઓકે, thank you સાહેબ, આભાર હો.
ચાલો મેહુલભાઈ, હું
ભલે, હાલો હાલો.
મળીએ.
ન બતાવાય, એમની મર્યાદા હોય.
એટલે એમ એમ કે.
તો આ બધાય જે મિત્રો તમે ગામ લોકો જોઈ. ઓકે, આ મિત્રો થોડોક નેટવર્ક ઇસ્યુ છે એટલે વરી પાછા અધવચ્ચેથી આપણું લાઈવ કટ થઈ જાય છે. આ ગોપાલગઢ ગામના દ્રશ્યો છે, તમે જોવો છો કે આખું ગામ અત્યારે રાત્રિના સાડા અગિયાર જેવો સમય થઈ ગયો છે અને છતાંય બધા જે છે મિત્રો એ બહાર નીકળી ગયા હતા, કારણ કે કંકાવટી રોડ ઉપર અજગર જે છે એ નીકળ્યું હતું ને અજગરને જોવા માટે ને ખાસ તો ધાંગધ્રાની વન વિભાગની જે ટીમ છે, તો આ વન વિભાગની ટીમે અજગરનું રેસ્ક્યુ કર્યું છે. અજગરને જે છે એ પકડી લીધો છે, એટલે ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. અને સાથે અત્યારે ગામ લોકોને એવું હતું કે ભાઈ અજગર જે છે એ અહીં જાહેરમાં દેખાડશે, પરંતુ એમની પણ ઘણી બધી મર્યાદાઓ હોય છે. આપો,
તમારો વિડીયો જોતો હોય ને તો આમાં ઉતારેલો હોય.
લાવો લાવો, મને તો બતાવો. આમાં અમુક મિત્રો કોમેન્ટ કરે છે ને, આમાં લાઈવમાં જ આપણે વિડીયો બતાવી. લાવો કાઢો તો, એ રેસ્ક્યુ કર્યું હતી છે ને, લાવો.
હારો હોય એટલે કીને ઉતાર્યો હે. હા, હારી ચિરાગ માં લઈ લો હારો.
ઓલા ચિરાગ નો ઓલામાં.
ઓકે, જુઓ, અને એ આપણા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ મિત્રો જે આ વિડીયો છે એ આપણે અપલોડ કરશું. એક એક જ મિનિટ, બધાયનું આપણે વારા ફરતી વારા બતાવી.
મેહુલભાઈ, આ લઈ લો મેહુલભાઈ, હા, મસ્ત વિડીયો.
લાવો. ઓકે, જો આ એ બસ એક એક મિનિટ પછી બધાને આપણે આ અજગર છે મિત્રો, અને ત્યાં નેટવર્ક નતું આવતું એટલે વરી પાછો પ્લે કરો, આપણે નતા બતાવી શક્યા. કીધું ને સાડા નવ થી દસ ફૂટ લાંબો જે છે મિત્રો એ અજગર મળી આવ્યો છે ગોપાલગઢ અને કંકાવટી રોડ ઉપરથી. ફોરેસ્ટની ટીમ દ્વારા પકડવામાં આવેલ નથી, જયેશકુમાર ઝાલા દ્વારા પકડવામાં આવેલ છે, તુલભાઈ કહી રહ્યા છે. ઓકે, તો આભાર મિત્રો, જે મિત્રો અમારી સાથે જોડાયા તમામ.